ઉદ્દા દક્ષેશ્વર બીઆરટીએસ બસ સ્ટેશનની સામે લક્ષ્મીનર ઇન્ડસ્ટ્રીયલ રોડ નંબર એક ની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં ગઈ તારીખ અગિયાર છ બે હજાર પચીસ ના સવારે સાડા નવ વાગ્યાના અરસામાં અજાણ્યા યુવકની લાશ મળી આવી હતી ત્યારબાદ પોલીસે સિવિલ ખાતે પીએમ કરાવતા હત્યા થયા હોવાનો રિપોર્ટમાં બહાર આવ્યો હતો તે દરમિયાન પોલીસે અજાણ્યાની ઓળખ કરી હતી મરનાર યુવક પાંડેસર આવિભાવ સોસાયટીમાં રહેતો સંતોષ કુમાર ગાંધી હોવાનું સામે આવ્યું હતું ત્યારબાદ પોલીસે તેના ભાઈ બીજી ગાંધી ફરિયાદના આધારે ગુનો નોંધી અલગ અલગ બસ સ્ટેશન સામે ખુલ્લા પ્લોટ માં તારીખ દસ છ બે હજાર પચીસ ના રોજ રાત્રે ના દસેક વાગે લઈ ગયા હતા ત્યાં નાસ્તો કર્યા બાદ બંને જણાએ ઠંડુ પીણું પીવા માટે આપ્યું હતું ત્યારબાદ સંતોષ તથા તેના મિત્ર ક્રિષ્નાને

આ હકીકત સામે આવ્યા બાદ ઉધના પોલીસના સર્વેલન્સ સ્ટાફે પોલીસ સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિસ ના આધારે પુલના લક્ષ્મીધર શાહ અને લુલ્લુ મંગળ પકડી પડ્યા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી એરિયા છે આ ઇન્ડસ્ટ્રીલ એરિયામાં ગઈ 11 તારીખે સવારે પોલીસને એક કોલ આવ્યો પોલીસે ત્યાં જઈને ચેક કર્યું તો ત્યાં એક બોડી પડેલી હતી પછી તેને આઈડેન્ટિફાઈ કર્યું એ સંતોષકુમાર નામના એક વ્યક્તિની બોડી હતી મરણ જના તરીકે સંતોષકુમાર હોય એને તરત અમે પીએમ માટે એની ડેડ બોડી મોકલી આપી આ ડેડ બોડીનું પીએમ ચાલતું હતું અને એક એની સાથે અન્ય એક વ્યક્તિ ક્રિષ્ના જે એનો મિત્ર હતો એ પણ ત્યાં હાજર હતો એ પણ મેડિક એની પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો તો જે તે વખતે અને ઘણા સમય બાદ મતલબ ચોવીસેક કલાક બાદ એ જ્યારે રિલીફ થયો હોસ્પિટલથી પછી પોલીસે એની પૂછપરછ કરી હતી પૂછપરછમાં કેટલીક હકીકતો પોલીસની સામે આવી પોલીસે એને જે વસ્તુઓ સામે આવી એને સીસીટીવી થ્રુ ફોલો કર્યા અને બીજી માણ જાણકારી મેળવી જાણકારી મેળવ્યા બાદ એવું કન્ફર્મ થયું કે આ ઘટનામાં પુન્નુ કરીને એક વ્યક્તિ છે અને એની સાથે એનો મિત્ર છે લુલ્લુ પુન્નુ પુ પુન્ના લક્ષ્મીધર શાહુ કરીને છે કે જેના વિરુદ્ધ અગાઉ પણ કેફી દ્રવ્ય પીવડાવી અને લોકો પાસેથી વસ્તુઓ લઈ જવી ચોરી લેવી અથવા લૂંટ કરવી આ પ્રકારના ગુનાઓ સામેલ છે એના વિરુદ્ધ એવા ચાર ગુનાઓ એના વિરુદ્ધ હતા એટલે પોલીસનો શક વધારે મજબૂત થયો હતો ત્યારબાદ હજી બોડીનું કોઈ રિપોર્ટ આવ્યો ન હતો પીએમનો અને પીએમનો રિપોર્ટ આવ્યો ત્યારે એમાં હેડ ઇન્જરી અને એને કારણે હેમરેજ થયું હોવાથી અને શોખ એને કારણે જે વ્યક્તિ છે સંતોષકુમાર એનું મૃત્યુ થયા હોવાનું માલુમ પડ્યું હતું જે બાબતને લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી હતી અને આ બંને આરોપીઓ પૂન્ના લક્ષ્મીધર સાહુ અને લુલ્લુ મંગળ સ્વાઈ જે બંને ઓરિસ્સાના જ છે બંનેની પોલીસે ધરપકડ કરી છે આ બંને વ્યક્તિઓ જે આ મરણ જનાર અને એનો મિત્ર ક્રિષ્ના એ લોકોને નાસ્તો કરવાના બહાને ત્યાં લઈ આવ્યા હતા અને નાસ્તો કરવાના બાને પહેલાં નાસ્તો કરાવ્યો પછી કોલ્ડ ડ્રિંકમાં કંઈક ઘેની ઘેની ગોળીઓ અથવા એ પ્રકારનું કંઈક લિક્વિડ પીવડાવી અને એમને એકદમ બેભાન અવસ્થામાં કરી દીધા હતા જેની ખૂબ જ ઊંડી અસર જે ક્રિષ્ના હતો એને થઈ હતી એટલે ક્રિષ્ના એકદમ બેભાન થઈ ગયો હતો જ્યારે એના પાસેથી મોબાઈલ છીનવાની જ્યારે કોશિશ કરવામાં આવી સંતોષ કુમાર દ્વારા તો સંતોષકુમારને આ બંને વ્યક્તિઓએ પૂન્ના અને લુલુએ ભેગા થઈ અને ખૂબ માર માર્યો એને એનું જે માથું હતું એ ત્યાં જમીનમાં પછાડી અને એનું મૃત્યુ નિપજાયું હોવાનું પોલીસને જાણવા મળ્યું છે એટલે પોલીસે આ ગુનો નોંધી અને બંને આરોપીની ધરપકડ કરી છે